વડગામ તાલુકાની શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય કોદરામ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળા મંડળના ઉપપ્રમુખ સવજીભાઈ ચૌધરી તેમજ રણછોડભાઈની અધ્યક્ષતામાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ગુરુજનોને તેમજ વિદ્યાર્થી ભાઈઓને ચાંદલો કરી, રાખડી બાંધી મોં મીઠું કરાવ્યું હતું. શાળાના આચાર્ય બી આર ચૌધરીએ રક્ષાબંધન પર્વ વિશેની માહિતી આપી તેમજ સવજીભાઈ ચૌધરીએ પણ રક્ષાબંધન પર્વની સુંદર માહિતી આપી હતી. જ્યારે શાળાના વિદ્યાર્થીઓ પણ રક્ષાબંધન વિશે પોતાની સ્પીચ આપી હતી. આ પર્વની ઉજવણીને લઈને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
સ્નેહ અને સમર્પણનું પ્રતીક છે. રક્ષાબંધન એટલે કે ફક્ત રાખડી જ બાંધવી નહીં, પરંતુ પોતાના પ્રત્યેની જવાબદારી જવાબદારી બહેન પોતાના ભાઈના.
ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈના ઘરે જઈને તેના તેની આરતી ઉતારી, તેના કપાળ ઉપર તિલક કરી.
તમારી સમક્ષ મારા થોડા વિચારો વ્યક્ત કરવા જઈ રહી છું. રક્ષાબંધન તહેવાર શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે.
એના અંતરની વાત જાણવી છે. મારી બેનના હૃદયના સુખ દુઃખની વાતો કરી છે. આ આરતીના પાછા પડો તો બોલો.
રક્ષાબંધન એટલે મને પ્રસંગ યાદ આવે.
માનનીય પ્રિન્સિપાલ શ્રી
સમર્પણ કરી.
અને આપ એક પવિત્ર તહેવારની અંદર જે આજે આનંદ માણી રહ્યા છો.
આજે જે પ્રોસેસ છે, આખી જે વિધિ છે, એમાં કુમકુમ તિલક છે, એમાં ચોખા ચોટાડે છે, રાખડી બાંધે છે, રેશમની દોરી બાંધે છે અને છેલ્લે જે ઉવરણા લે છે, આ મારી બહેન જે ઉવરણા લે છે, એમાં એના ભાઈનું આયુષ્ય, એ પોતાનું આયુષ્ય પોતાના ભાઈ માટે, પોતાના ભાઈનું બધું જ દુઃખ એ પોતે ગ્રહણ કરી લે છે અને પોતાના ભાઈની જિંદગી વધુ સક્ષમ બને એ માટે પ્રભુને પ્રાર્થના કરે છે. મિત્રો, આજે હું કોદરામમાં ઊભો છું એના માટે કોઈ વ્યક્તિ જવાબદાર હોય તો મારી બેન નીલમ છે. હું ક્યારેય કોદરામાં ન હોત, કોઈ સંજોગ નહોતો. હું કોદરામાં છું એના માટે એક જ વ્યક્તિને ક્રેડિટ આપવી હોય તો એ મારી બેન નીલમ છે. અને એના વિચારને કારણે, એની લાગણીને કારણે આજે હું આજે કોદરામના બે વર્ષ પ્રિન્સિપાલ તરીકે ભૂમિકા અદા કરી છે. બેન છે મિત્રો.
માટેનું બંધન. ખાસ તો એ ઘણી બધી દાખલા આપ્યા કે પત્ની પતિને આપે, માતા પોતાના પુત્રને બાંધે, ભાઈ બહેનને બાંધે. પણ સૌથી અગત્યની વાત તો એ છે કે રક્ષાબંધન એ પૂનમના દિવસે કેમ આવે છે? આપણે સૌ જે વિજ્ઞાન જાગૃત ભણતા હોય એમને ખબર છે કે ચંદ્ર જ્યારે પૂનમના દિવસે પૂરેપૂરો ખુલે ખીલે છે ત્યારે દરિયામાં ભરતી આવે છે.